અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.
નમસ્કાર, કચ્છ મિત્રની આજની હેડલાઇન છે, પૂરથી કણસતા સિક્કિમમાં મૃત્યુઆંક ચાલીસ. મોટા પાયે તારાજી, ત્રેવીસ લાપતા સૈનિકમાંથી સાતના મૃતદેહ મળ્યા, સાત હજાર હજી ફસાયેલા. મુખ્યમંત્રીનો આરોપ, અગાઉની સરકાર દ્વારા ડેમનું નબળું કામ. વધુ એક ઓનલાઈન ફ્રોડ જોઈએ તો ગાંધીધામના વેપારીના ખાતામાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખ ઉપડી ગયા. આ સમાચાર કચ્છ ખબરના ઓનલાઈન વેબ પોર્ટલમાં મૂકેલ છે. કચ્છ ખબર કહે છે કે વિવિધ યુક્તિ પ્રયુક્તિથી સાયબર ગઠિયાઓ દ્વારા ઓનલાઈન ફ્રોડ આચરવાના વારંવાર બનાવો છતાં ગાફેલ લોકો છેતરાતા રહે છે. ગાંધીધામના એક વેપારીની પત્નીના ખાતામાંથી ગઠિયાઓએ રૂપિયા ત્રણ પોઈન્ટ છન્નું લાખ બરોબર સેરવી લીધા.
નમસ્કાર મિત્રો, હું મનોજ સોની. ગુજરાત સમાચારની હેડલાઇન છે કે હિજાબથી લઈને મહિલાઓની સર્વાંગી સમાનતા સહિતના મુદ્દે દાયકાઓથી સક્રિય એવા ઈરાનમાં મહિલા અધિકારીઓ માટે સંઘર્ષ કરતા નરગીસ મોહમ્મદીને શાંતિનું નોબેલ પારિતોષિક જાહેર થયું છે. એકાવન વર્ષના નરગીસની તેર વખત ધરપકડ થઈ છે. એકત્રીસ વર્ષ જેલમાં વિતાવ્યા છે. નોબેલની જાહેરાત થઈ ત્યારે પણ તેઓ જેલમાં બંધ છે. દિવ્ય ભાસ્કરની આજની હેડલાઇન છે કે રાજ્યમાં ત્રણ વર્ષમાં સાત પોઈન્ટ ઓગણએંસી લાખ લોકોને હાર્ટની બીમારી, હાર્ટ એટેકના કેસ વધતા તંત્ર એલર્ટ. પહેલીવાર ગરબા રમનારાઓ માટે હેલ્થ ગાઈડલાઇન, સ્થળ પર જ ડોક્ટર એમ્બ્યુલન્સની વ્યવસ્થા અનિવાર્ય. આના માટે સંચાલકોને સીપીઆરની ટ્રેનિંગ અપાશે. ગરબાના લાંબા રાઉન્ડ નહીં હોય. અને સંદેશની આજની હેડલાઇન છે કે આરબીઆઈની તહેવારોની ભેટ, હોમ લોન તેમજ કાર લોન લેનારાઓને રાહત, ઈએમઆઈ વધશે નહીં. ચોથી વાર રેપો રેટ છ પોઈન્ટ પાંચ ટકા યથાવત. આ વર્ષે ફુગાવાનો દર પાંચ પોઈન્ટ ટકાના દરે રહેવાની ધારણા. એફવાય ટ્વેન્ટી ફોરમાં રિયલ જીડીપી ગ્રોથનો અંદાજ છ પોઈન્ટ પાંચ ટકા. એફવાય ટ્વેન્ટી ફાઇવના પહેલા ત્રિમાસિક ગાળામાં રિયલ જીડીપી ગ્રોથ છ પોઈન્ટ છ ટકા રહેશે.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ.
હેવર હેવર.